રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મોત સુરતના મનપામાં કામ કરતા બીએલઓનું ઓલપાડના માસમા ખાતે બેભાન થયા હતા મહિલા વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હતા મહિલાનું નામ દિંકલ શિંગોડાવાળા હોવાનું સામે આવ્યું ઘરે બાથરૂમમાંથી મહિલા બેભાન અવસ્થામાં મળી આવી પરિવાર દ્વારા હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબો મૃત જાહેર કરી મહિલા અધિકારીના મોતને લઈ પરિવારમાં ભારે શોક મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા મહિલાના મોત પાછળ ઘૂંટાતું રહસ્ય કામના ભારણને કારણે કે આકસ્મિક મોત પોલીસ માટે તપાસનો વિષય રિપોર્ટર નૈતિક ઈસ્ટ અને ડેપ્યુટી કલેક્ટર એન્ડ સુરત સીટી નોર્થ છે બજાવે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું એટલે એમને એ બુથ બીએલઓ તરીકે ફાળવવામાં આવેલું હતું ઉંમર એમની આશરે છે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ જ સારું લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું

એક ટીમ તરીકે તરીકે મતલબ એ રાષ્ટ્રીય કામગીરી જોઈ આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારી પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટી થી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે